નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે વન ચેતના યાત્રાનું રાજ્ય કક્ષાના વન મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં વન ચેતના યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષાના વન મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યાત્રા છોટાઉદેપુર જિલ્લામાં પહોંચી હતી. છોટાઉદેપુરના જિલ્લા પંચાયત ખાતે વન ચેતના યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું, જ્યાં સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂપેન્દ્ર રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાણ પ્રતિષ્ઠાની અંદર આપણે બધાએ જ એની અંદર ભાગ લેવાનો છે અને બધાએ રામના દર્શન કરવા માટે અયોધ્યા જવાનું છે. એના માટે આપણા સાંસદશ્રીએ પણ વ્યવસ્થા કરી છે. બે ત્રણ મહિનામાં વારાફરતી વારાફરતી બધાને મોકલવામાં આવશે. તો આટલું આમંત્રણ આપવા આવ્યો છું. તો બધાને જય શ્રી રામ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.